હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, મેથી અને જીરાના આ નુસ્ખાથી ફૂલેલું પેટ તમારું અંદર જતું રહેશે, વધારાની ચરબી માખણની જેમ પીગળી જશે. ખરેખર આ ચોક્કસ તમે, હું અહીંયા જણાવું છું, જો એવી રીતે તમે સેવન કરશો તો ચોક્કસ તમારા શરીરની અંદર તમને ફાયદાઓ થશે. મિત્રો, હાલના ઠંડીનો ચમકારો વધારે છે. ઠંડીમાં પથારીની રજાઈ ઓઢીને ઊંઘવાની મજા જ કંઈક અલગ હોય છે. સાથે સાથે ઠંડીમાં આપણે નવું નવું બનાવીને ખાવાની તો મોજ પડી જતી હોય છે. તો ચલો મિત્રો, વધતા વજનને આ ઠંડીમાં કેવી રીતે કંટ્રોલ કરવો, એવી રીતે કઈ વસ્તુ છે કે જેનાથી આપણે શિયાળો પૂરો થતાં થતાં જાડિયા પાડિયા અને મોટા થતાં બચી શકીએ છીએ. મિત્રો, આમ તો આપણે ઠંડી હોય એટલે આપણને રજાઈ ઓઢીને સૂવામાં જ મજા આવતી હોય છે. આપણને ટહેલવામાં જવામાં, વોકિંગમાં ખૂબ કંટાળો આવતો હોય છે. તો ચલો આજે હું તમને એક સરસ મજાનો મેથી અને જીરાનો એક ઉપાય જણાવું છું કે જે ઉપાયની મદદથી તમારું એકદમ વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમારા શરીરની અંદર જે પેટની ચરબી છે એ પણ અંદર જશે. મિત્રો, ફૂલેલું પેટ અંદર કરવાની સાથે સાથે તમારા શરીરની ઝડપથી ચરબી ઓગાળવા માટે જીરું, મેથી, વરિયાળી અને આપણે અહીંયા તજનો ઉપયોગ કરીશું. જીરું વધતા વજનને કંટ્રોલ કરવાનું કામ કરે છે. સાથે સાથે મિત્રો, જીરું છે એ આપણા ડાયજેસ્ટ સિસ્ટમને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે. જીરાની અંદર એવા કમ્પાઉન્ડ્સ રહેલા હોય છે જે એન્ઝાઇમ અને પ્રોડક્શનને તેજ કરે છે. સાથે સાથે જીરું એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર છે. એ ઉપરાંત મેથીનો ઉપયોગ કરવાથી તો અહીંયા જે બધી વસ્તુ છે, વસ્તુની મદદથી આપણે એકદમ સરસ રીતે વેઇટ લોસ કરશું, ફેટ લોસ કરશું અને આપણા શરીરની જે ચરબી હોય છે એ ઘટાડવાના ઘણા બધા પ્રયત્ન કરીશું. તો ચલો અહીંયા સૌથી પહેલાં જીરું, અને જીરું છે એ આપણા શરીરની અંદર મેટાબોલિઝમ બુસ્ટ કરે છે, સાથે સાથે પાચન તંત્રમાં વધારો કરે છે, શરીરની વધારાની ચરબી ઓગળવા માટે ખૂબ જ ઉપયોગી છે. વરિયાળીની મદદથી 5 ચમચી જીરું છે, 5 ચમચી વરિયાળી છે. વરિયાળી આપણી ડાયજેસ્ટ સિસ્ટમને સારી કરવાનું કામ કરે છે, સાથે સાથે વરિયાળી ખોરાકને પચાવવાનું કામ કરે છે. વરિયાળીની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ આપણા શરીરની ચરબી ઓગાળવા માટે આપણને મદદ કરે છે. એ ઉપરાંત હવે અહીંયા 5 ચમચી જેટલા મેથીદાણા લેવાના છે. કડવા કડવા મેથીદાણા તમારા શરીરની કેલરી બાળે છે, તમારા શરીરના સુગર લેવલને કંટ્રોલ કરે છે, બ્લડ સુગરને બનતું અટકાવે છે, સાથે સાથે તમારા શરીરની અંદર પ્રોટીન અને ફાઇબર પૂરું પાડે છે, જેનાથી તમારી ડાયજેસ્ટ સિસ્ટમ સારી રહે છે. અને અહીંયા આપણે તજનું લાકડું લેવાનું છે. તજનું લાકડું કેટલું લેવાનું? તો કે તજનું લાકડું અંગૂઠા જેટલું લેવાનું છે. તમારો જેટલો અંગૂઠાના 2 વેઢા છે તો અંગૂઠાના 2 વેઢા જેટલું તજનું લાકડું લેવાનું છે. તજ હોય છે એની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ પુષ્કળ પ્રમાણમાં છે. તજની અંદર રહેલા હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી ઓગાળે છે, તમારા શરીરની ચરબી બર્ન કરે છે, સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે. તો મિત્રો, તમારા શરીરની અંદર 25-30 વર્ષ જૂની ચરબી છે તમારા, તો એને પણ ઓગાળવાનું કામ તજ કરે છે. ફૂલેલા પેટની ચરબીને ઘટાડવાનું કામ તજ કરે છે. એટલું બહુ જબરજસ્ત ઉપયોગી છે. તો હવે અહીંયા આપણે આ એક વસ્તુ છે કે જીરું 5 ચમચી છે, 5 ચમચી વરિયાળી છે, 5 ચમચી મેથીદાણા છે અને તજ છે. આ ચારે ચાર વસ્તુઓને તમારે શેકવાની છે ગેસ પર, અથવા તો તમે તડકે રાખી દો તો પણ ચાલે. અહીંયા મેં સૂર્યપ્રકાશમાં 1 કલાક સુધી, જે બપોરે 12થી 1નો જે તડકો આવે છે તીખો, ફળિયામાં રાખી દીધી હતી. તમે ચાહો તો તમે ગેસ પર 30 સેકન્ડ માટે આવતી જતી શેકજો, વધારે નહીં, કારણ કે જો વધારે શેકશો તો બળી જશે. વરિયાળીના રેસા, મેથીદાણાના ઉપરની છાલ હોય છે, ફોતરા હોય છે, એમાં પ્રોટીન હોય છે. અહીંયા જે રેસા દેખાય છે એમાં પુષ્કળ પ્રમાણમાં ફાઈબર છે. જો વધારે પ્રમાણમાં શેકાઈ જશે તો પ્રોટીન અને ફાઈબર નાશ પામશે, જેના કારણે આપણને 80% રિઝલ્ટ પણ નહીં મળે, 20% રિઝલ્ટ પણ મળશે નહીં. એટલા માટે હું તમને કહું છું. તો હવે અહીંયા કશું જ કરવાનું નથી, માત્ર ને માત્ર આ ચારેય વસ્તુઓ ભેગી કરવાની છે અને એકદમ મસ્ત વેટ લોસ પાવડર બનાવી લેવાનો. તો અહીંયા આપણો વેટ લોસ પાવડર બનીને રેડી છે. તૈયાર થયેલા વેટ લોસ પાવડરમાંથી આશરે તમે 2થી 3 દિવસ ચાલશે. સવારે અને સાંજે હુંફાળા ગરમ પાણી સાથે એક એક ચમચીનું સેવન કરજો. હા, તમારું વજન 15 કિલોથી વધારે ઘટાડવું છે અથવા ઓવરવેટ છો, ઘણા વર્ષોથી વધતા વજનથી પરેશાન છો, તો તમારે 2 ચમચી પાવડર સવારે ભૂખ્યા પેટે ગરમ પાણી સાથે અને 2 ચમચી પાવડર રાત્રે સૂતા પહેલાં ગરમ પાણી સાથે. સાથે ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું, થોડી તમારે એક્સરસાઇઝ કરવાની છે, યોગા કરવાના છે, થોડું વોકિંગ કરવાનું છે. એ ઉપરાંત તમારા ડાયટની અંદર તીખું તળેલું આહાર બિલકુલ 1 મહિના માટે બંધ કરી દેશો. એક જ મહિનામાં તમારું વજન ઘણું બધું ઘટી જશે. તો ખરેખર ખૂબ સરસ મજાનો આ ઉપાય છે, ફોલો કરો અને વજન ઘટાડો.